જેનેક્સ News ડેટ. આજે નવા વર્ષનો બીજો દિવસ છે અને આ દિવસને દરેક વ્યક્તિને નવી શરૂઆત કરે છે. દેશમાં રોકડ વ્યવહારો ઘટી રહ્યા છે અને લોકો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન તરફ વધુને વધુ આગળ વધી રહ્યા છે. ભારતમાં વર્ષ 2023માં રેકોર્ડ સંખ્યા યુપીઆઈની ચૂકવણીઓ થઈ હતી. 2016માં યુપીઆઈ શરૂઆત થઈ ત્યારથી ઓનલાઈન પેમેન્ટ સંખ્યા ઝડપીથી વધારો થયો છે. મોટી સંખ્યામાં લોકો ગૂગલ પે, ફોનપે અને પેટીએમનો ઉપયોગ કરી રહ્યા છે. દેશમાં નવા વર્ષના નિયમિત યુપીઆઈના નિયમોનો પણ ફેરફાર કરવામાં આવ્યો છે. યુપીઆઈ યુઝર માટે નવા નિયમો આજથી એટલે કે 1 જાન્યુઆરીથી અમલમાં આવશે. જેનું ખાતું બંધ કરવામાં આવશે. National Payment Corporation of India NPCI એ યુપીઆઈ વપરાશકર્તાઓ માટે નવી માર્ગદર્શિકા જારી કરી છે. આ મુજબ જો તમને એક વર્ષ તમારી યુપીઆઈ એકાઉન્ટમાંથી કોઈ ટ્રાન્ઝેક્શન કર્યું નથી તો તમારું યુપીઆઈ આઈડી બંધ થઈ જશે. એનપીસીઆઈએ આવા નંબરો અથવા યુપીઆઈ આઈડીના નિરીક્ષણ કરવાનું કર્યું છે. કેટલાક વ્યવહારો કરી શકાય છે. હવે તમે યુપીઆઈ દ્વારા વધુ રકમોનો વ્યવહાર કરી શકો છો. હવે તમને એક દિવસમાં 1 લાખ રૂપિયાની ટ્રાન્ઝેક્શન કરી શકો છો. 8 ડિસેમ્બર 2023ના રોજ આરબીઆઈએ હોસ્પિટલ અને શિક્ષણ સંસ્થાઓ માટે ટ્રાન્ઝેક્શન મર્યાદા વધારીને 5 લાખ રૂપિયા કરી દીધી છે. વધુમાં જો કોઈ વ્યવહાર 2000 રૂપિયાથી વધુ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં પ્રીપેડ પેમેન્ટ ઇન્ટુ પેમેન્ટ પીપીઆઈનો ઉપયોગ કરે છે તો વ્યક્તિને 1.1 ટકાની ઇન્સ્ટન્સ ફી ચૂકવવી પડશે. છેતરપિંડી અટકાવવા માટે પગલાં. છેતરપિંડી અટકાવવા પણ પગલાં લેવાયા છે. જો કોઈ વ્યક્તિને પ્રથમ વખતે 2000 રૂપિયાથી વધુ ચૂકવશે તો તેના પર 4 કલાકનો પ્રતિબંધ લગાવવામાં આવશે, એટલે કે 4 કલાકથી સમય મર્યાદા હશે, જેથી તેને કોઈ પણ પરિસ્થિતિમાં ફરિયાદ કરી શકે. જોખમ.